રવિવારના દિવસે પણ ગ્રાઉન્ડ પર કોણ હોય દોસ્ત? આવા સવાલ થતા હશે ને તમને? ચલો જોઈએ આગળ વ્લોગમાં.
હેલો એવરીવન, અત્યારે વાગી રહ્યા છે બપોરના ત્રણ થવા આવ્યા છે અને હું તો ઓલરેડી રેડી થઈ જ ગઈ છું, કેમ કે જવાનું છે એક પેડ પ્રમોશન વિડીયો શૂટ કરવા અને ત્યાંથી ડાયરેક્ટલી આજે સન્ડે છે તો જઈશું ગ્રાઉન્ડ પર. અને જે લોકો મારી પાસે રનિંગ કરી રહ્યા છે એમનો આજે ટાઈમિંગ લેવાનો છે, તો અહીંયાથી આવા કપડામાં જવાની છું અને પેડ પ્રમોશન વિડીયો શૂટ કરીને ગ્રાઉન્ડ પર જઈશું. એટલા માટે આ છે આ છે અત્યારે સ્પોર્ટ્સના કપડાં જે મેં જોડે લઈ જવાની છું. સો અત્યારે એ જ રેડી કરી રહી છું અને directly paid promotion video shoot કરી અને ડાયરેક્ટલી જઈશું ગ્રાઉન્ડ પર. સન્ડે છે આજે, ફર્સ્ટ વાર, મતલબ પહેલી વાર, ફર્સ્ટ ડે, પહેલી વાર છે આજે અમે લોકો એમનો ટાઈમિંગ લેવાનો છે. આજે પહેલી વાર અમે લોકો એમનો ટાઈમિંગ લેવાના છીએ અને જોઈએ છીએ કેટલો ટાઈમિંગ આવે છે. જે ધાર્યો છે એ ટાઈમિંગ આવી જશે તો એક મહિનામાં એમનો ટાઈમિંગ છે કમ્પ્લીટ થઈ જશે. તો જોઈએ, એ લોકોનો વેઇટ બી થોડો વધારે છે તો પ્રોબ્લેમ બહુ થઈ શકે. બહુ બધા ગર્લ્સ કમેન્ટ્સ કરે છે કે મેસેજ કરે, ફોન કરીને પૂછે છે કે વેઇટ વધારે છે તો શું થઈ જાય? શું થઈ તો જાય, બટ તકલીફ પણ બહુ વધારે પડે. પ્રેક્ટિસ કરવી પડે અને મનથી જ્યારે તમે મક્કમ હશો ને તો કરી શકશો. કેમ કે મારી જ ફ્રેન્ડ છે, ગયા વખત બી એમનો વેઇટ એટલો હતો, આ વખત બી એટલો છે, છતાં પણ મહેનત કરે છે. ગયા વખત સારો એવો ટાઈમ હતો તો એમનું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયું હતું અને આ વખત એટલો ટાઈમ નથી, છતાં પણ જોઈએ કે શું થાય છે. મને આશા છે કે આ વખત બી ગ્રાઉન્ડ થઈ જશે એમનું, કેમ કે મહેનત કરે છે તો થઈ જ જવાનું છે. સો અત્યારથી હિંમત ન હારવી જોઈએ. સો ચલો, અત્યારે મેં બી છે અમારા સ્પોર્ટ્સના કપડાં બધા રેડી કરી લીધા છે, લઈ જવાના છે ગ્રાઉન્ડ અને ત્યાં જઈને છે ચેન્જ વગેરે કરી લઈશ. અત્યારે તો અહીંથી ડાયરેક્ટલી પહેલાં પેડ પ્રમોશન વિડીયો શૂટ કરવા જવાનું છે, તો મેં અત્યારે આ જ રીતે કંઈક રેડી થઈને જવાની છું. સ્પોર્ટ્સના તો પહેરીને અહીંયાથી નહીં જાઉં, સો ત્યાં જઈને ચેન્જ કરીશું. અને તમારા લોકોનું રનિંગ કેવું ચાલી રહ્યું છે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરજો. અને બહુ બધા બોયઝ ફોન કરે છે ને કે એક મહિનો છે અમારો ગ્રાઉન્ડ થશે કે નહીં, પર્સનલી કોલ ન કરો, મહેનત તમારે જ કરવાની છે. હું ત્યાં આવીને તમને થોડીને કંઈ દોડાવવાની છું. યસ, વિડીયો જોવો છો, મોટિવેશન મળે છે તો જોઈને દોડવા માંડો, થઈ જશે. ગર્લ્સ થઈને હિંમત રાખી શકે તો બોયઝ કેમ નહીં? પછી તમને એવું લાગશે કે ગર્લ્સને તો સોળસો મીટર જ દોડવાનું છે, અમારે દસ અમારે પાંચ કિલોમીટર દોડવાનું છે, પણ એવું નથી હોતું કે પંદર દિવસ દોડીને હું દસ કિલોમીટર મેરાથોન બાવન મિનિટમાં કમ્પ્લીટ કરી શકું છું, તો તમે એક મહિનાની અંદર પાંચ કિલોમીટર પચીસ મિનિટમાં કમ્પ્લીટ કરી શકો કે ન કરો હવે મને કહેજો, બરાબર? સો એટલા માટે મેં હંમેશા કહું છું, ઘણા લોકો કહે છે કે ફાંકા ફોજદારી કરવાથી ન થાય, એકવાર ગ્રાઉન્ડ પર ઉતરો. ગ્રાઉન્ડ પર એકવાર નહીં, મેં બહુ બધી વાર ઉતરી ગઈ છું. તમારે તો પાંચ કિલોમીટર માટે મેં દસ કિલોમીટર બી કરું છું. અને અચાનક જ્યારે મેરેથોનની ડેટ આવી જાય ને, કોઈ પ્રેક્ટિસ ન હોય, જોબ ચાલુ હોય, ત્યારે જસ્ટ પંદર દિવસ પ્રેક્ટિસ કરીને બી મેરેથોન દોડેલ છે, તો તમે આસાનીથી કરી શકશો. ખુદને હિંમત આપો કે હું કરી લઈશ, ખુદ પર વિશ્વાસ રાખો તો થઈ જશે. સો ચલો, અત્યારે હું પહેલાં તો રેડી થઈ જાઉં અને જઈશું પેડ પ્રમોશન વીડિયો શૂટ કરવા, ત્યાર પછી તમને બી મળીશ આગળ વ્લોગમાં. સો વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે ફિલહાલ રેડી થઈને નીકળી જઈશ પહેલાં તો.
કાલે માઇક ભૂલી ગઈ હતી, આજે તો ભૂલવું ન જોઈએ, કેમ કે બહુ વધારે જરૂર પડતી હોય છે એટલા માટે. સો ચલો ગાઈસ, હું પણ અત્યારે નીકળી જઈશ, પેડ પ્રમોશન વીડિયો શૂટ કરવા જવાનું છે, તો ત્યાર પછી તમને મળીશ વ્લોગમાં.
તો ચલો ગાઈઝ, અત્યારે હું પણ નીકળી જઈશ, પેડ પ્રમોશન વીડિયો શૂટ કરવા જવાનું છે ત્યાં, અને ત્યાર પછી તમને બી મળીશ આગળ વ્લોગમાં. બટ વ્લોગમાં ત્યાં સુધી બન્યા રહેજો.
સો આ તરફ અત્યારે અમે પહોંચી ગયા છીએ ગ્રાઉન્ડ. ગ્રાઉન્ડ આખું ખાલી છે. આજે છે સન્ડે. મોસ્ટ ઓફ મેં આ રીતે જ આવતી હોઉં છું, કેમ કે અત્યારે ગ્રાઉન્ડના કપડાં તો મેં ચેન્જ કરીશ. જ્યારે અમે લોકો પેડ પ્રમોશન વીડિયો શૂટ કરવા જવાનો થતો હોય તો એ કરી અને સાંજના સમયે ગ્રાઉન્ડ આવતા હોય છે. અને ડેલી તો મેં આ ગ્રાઉન્ડ પર નથી આવતી, મોસ્ટ ઓફ સન્ડેના હોઉં છું, કેમ કે સન્ડેના આ ગ્રાઉન્ડ પર મને ગમે છે, નહીં તો વધારે ભીડ હોય છે. કેમ કે અહીંયા છે ને સન્ડેના જ ખાલી હોય છે, બાકી તો બહુ વધારે ભીડ હોય છે. તો અત્યારે મેં છે રનિંગના કપડાં છે ચેન્જ કરી અને રનિંગ વર્કઆઉટ સ્ટાર્ટ કરીશું. અને સૌથી વધારે તમારી આવતી કમેન્ટ્સ કે બાર તેર મિનિટ થઈ જાય છે, સત્યાવીસ અઠ્યાવીસ મિનિટ થાય છે, શું કરવું? કન્ટિન્યુ તો રનિંગ કરી શકીએ છીએ પણ ટાઈમિંગમાં નથી આવતું. જો સૌથી પહેલાં ગ્રાઉન્ડ પહોંચીને પહેલાં તો ફૂલ બોડી સ્ટ્રેચ કરો, સ્ટેપ ખુલે એમની એક્સરસાઇઝ કરો. મેં શોર્ટ્સ વિડીયોની અંદર બી શેર કરતી હોઉં છું કે સ્ટેપ નથી ખુલતા તો આ એક્સરસાઇઝ કરવી જોઈએ. અને ફૂલ લેગ સ્ટ્રેચ રનિંગ પછી પણ કરો. તો આ રીતે અમે ગ્રાઉન્ડ પર પહોંચી ફૂલ બોડી સ્ટ્રેચ કરીએ છીએ, એક્સરસાઇઝ કરીએ છીએ અને ત્યાર પછી રનિંગ સ્ટાર્ટ કરતા હોઈએ છીએ. અને રનિંગ કમ્પ્લીટ કર્યા પછી પણ ફૂલ બોડી સ્ટ્રેચ કરવું જરૂરી છે. એબીસી એક્સરસાઇઝ કરો અને ડેઇલીને ડેઇલી એક જ વર્કઆઉટ ન કરો કે ચાર રાઉન્ડ મારવાના છે તો ગયા અને ચાર રાઉન્ડ મારી અને રિટર્ન થઈ જાય, આવું ન કરો. ડેઇલી અલગ વર્કઆઉટ ફોલો કરો. ક્યારેક પચીસ મિનિટ કન્ટિન્યુ કરો અને ચાર રાઉન્ડની જગ્યાએ પાંચ રાઉન્ડ કરો, એક દિવસ સ્લો ફાસ્ટ કરો, આ રીતે અલગ અલગ. સ્ટાર્ટિંગમાં ટાઈમિંગ પર ધ્યાન ન દો અને એક્સરસાઇઝ કરવી ખૂબ જરૂરી છે. ઘણા લોકો કહેશે કંઈ ઇમ્પોર્ટન્ટ નથી. અને આજનું વાતાવરણ જુઓ, અમે રનિંગ વર્કઆઉટ કમ્પ્લીટ કરી લીધું, ત્યાં કંઈક અલગ જ છે.
સો ફાઇનલી ગાઈઝ, આજે અમારો ટાઈમિંગ લેવાઈ ગયો છે. આજે હતો સન્ડે અને બધા લોકોનું ગ્રાઉન્ડ થઈ જશે, કંઈ જ વાંધો નહીં આવે, કેમ કે ટાઈમિંગ આવી ગયો છે. સો યસ, ટાઈમિંગ કોઈ પૂછવાનો નહીં, મારો ટાઈમિંગ તમને ખબર જ છે. બધા સિક્રેટ રાખવા માગે છે, રિઝલ્ટ આવે એટલે બધા એવું કહેતા હોય કોઈને કહેવાય નહીં, એટલે કોઈ કહેશે નહીં. છતાંય મેં કહી દીધો છે તમને કે તમે લોકો ડેઈલી ગ્રાઉન્ડમાં જુઓ જ છો મને, વ્લોગ બી જોઈ રહ્યા છો, તો શું છુપાવું? સો ફાઇનલી આજે અમે અમારો ટાઈમિંગ લઈ લીધો છે ને. બંધ કર તું, કોપીરાઇટ આવશે. સો સોંગ વગાડતી નહીં. સો ફાઇનલી ગ્રાઉન્ડમાંથી રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે ક્યાંક ને ક્યાંક જઈ રહ્યા છીએ. ક્યાં જઈ રહ્યા છીએ? શૂઝ લેવા જાય મારી ફ્રેન્ડના. સો જે લોકો કમેન્ટ્સ કરે છે ને કે કેટલાના આવે છે, કઈ જગ્યાએ મળે છે, ચલો આજ જણાવું કેટલાના આવે છે. આજે બધી બધાની પ્રાઇસ અલગ અલગ હોય છે. મારે પાંત્રીસોના આવ્યા હતા, ત્યાર પછી અમે લેવા ગયા હતા બત્રીસોના,
એક હમણાં થોડાક દિવસ પહેલાં જ મારા દોસ્તારના લીધા સત્યાવીસોના. આજે જોઈએ છે કેટલાના આવે છે. ચલો, સો ફાઇનલી બ્લોગમાં બન્યા રહેજો. શોપ પર જઈને તમને ફાઇનલી બતાવી દઈશ કેટલાના શૂઝ આવે છે.
જવાનું હતું શૂઝની શોપ પર, ત્યાં બંધ હતી. આજે સન્ડે છે એટલે મેં અહીંયા આવી ગઈ છું કાવો પીવા માટે. જ્યારે રનિંગ કરીએ ને આટલી ભયાનક ઠંડીમાં ત્યારે મને એકદમ છીકો ચાલુ થઈ જાય છે, એટલા માટે તો અત્યારે કાવો પીવા માટે આવી ગઈ છું.
સો ફાઇનલી ગાઈઝ, અત્યારે રનિંગ કરીને આવી અને અત્યારે જો અહીંયા આવી ગઈ છું કાવો પીવા માટે.
સો આ રીતે અત્યારે મારા કંઈક દિવસો પસાર થઈ રહ્યા છે. જોબ જોડે જોડે રનિંગ વર્કઆઉટ, જસ્ટ પોલીસ ભરતી માટે નહીં, મેં ફિટનેસ માટે પણ હંમેશા કરતી હોઉં છું, જેથી કરીને ફિટનેસ માટે કન્ટિન્યુ રાખું છું મેં. એન્ડ આજનો વ્લોગ અહીંયા જ કરી સમાપ્ત. I hope આજનો વ્લોગ પસંદ આવ્યો.